નમસ્તે મિત્રો, હું છું તમારી દોસ્ત ખુશી. આજે હું તમારી સાથે એક એવા વિષય પર વાત કરવા આવી છું જે સાંભળવામાં કદાચ સામાન્ય લાગે, પણ તે આપણા જીવન અને મરણ વચ્ચેનું અંતર સાબિત થઈ શકે છે. ઘણીવાર આપણે સમાજમાં કે પડોશમાં સાંભળતા હોઈએ છીએ કે અરે, રામજીભાઈ તો રાત્રે સરસ જમી કરીને સૂતા હતા, સવારે ખબર નહીં શું થયું કે ઉઠ્યા જ નહીં. અથવા તો પેલા ભાઈ સવારે નાહવા ગયા અને ત્યાં જ ઢળી પડ્યા. આ વાતો સાંભળીને આપણને આઘાત તો લાગે છે, પણ શું આપણે ક્યારે એના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે? આજે હું તમને જે જણાવવા જઈ રહી છું તે માત્ર માહિતી નથી, પણ તમારા અને તમારા પરિવાર માટે એક સુરક્ષા કવચ છે. આ સ્ક્રિપ્ટમાં આપણે વિજ્ઞાન અને વડીલોના અનુભવના એવા નિચોડ વિશે વાત કરીશું જે કદાચ અત્યાર સુધી તમને કોઈએ કહી નહીં હોય. મિત્રો, જરા વિચારો, આપણું શરીર એક અદ્ભુત એન્જિન છે જે ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ કામ કરે છે. પણ શું તમે જાણો છો કે આ એન્જિન ક્યારે સૌથી વધુ નબળું પડે છે? મેડિકલ સાયન્સ અને અનેક રિસર્ચ પેપર્સ એવું સાબિત કરી ચૂક્યા છે કે સવારના છ વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યા સુધીનો સમય આપણા હૃદય માટે અત્યંત નાજુક હોય છે. આ એ સમય છે જ્યારે દુનિયામાં સૌથી વધુ હાર્ટ એટેક અને બ્રેઇન સ્ટ્રોકના કિસ્સાઓ નોંધાય છે. આંકડાઓ કહે છે કે સવારના આ કલાકોમાં હાર્ટ એટેકનું જોખમ ચાલીસ ટકા અને લકવાનું જોખમ લગભગ ઓગણપચાસ ટકા વધી જાય છે. તમે પૂછશો, ખુશી, આવું કેમ? સવાર તો તાજગીનો સમય છે. તો ચાલો હું તમને એક સાચો કિસ્સો કહું જે મેં પોતે અનુભવ્યો છે. કિસ્સો એક, રમણલાલની ઉતાવળ. અમારી બાજુની સોસાયટીમાં એક રિટાયર્ડ શિક્ષક રહેતા હતા. નામ એમનું રમણલાલ. ઉંમર આશરે બાસઠ વર્ષ. રમણલાલ એકદમ શિસ્તબદ્ધ માણસ. એમની આદત એવી કે સવારે પાંચ વાગે અલાર્મ વાગે એટલે તરત જ એક સેકન્ડનો પણ વિલંબ કર્યા વગર પથારીમાંથી ઝટકા સાથે ઊભા થઈ જાય, જાણે કોઈ રેસ જીતવાની હોય. એક ઠંડી સવારે એલાર્મ વાગતા જ તેઓ હંમેશ મુજબ ઊભા થયા અને સીધા બાથરૂમ તરફ દોડ્યા, પણ અધવચ્ચે જ એમને ચક્કર આવ્યા અને તેઓ સોફા પર ઢળી પડ્યા. સદનસીબે એમનો દીકરો જાગતો હતો અને તરત હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે તપાસીને કહ્યું કે તમે બહુ મોટા જોખમમાંથી બચ્યા છો. તમારી ઉઠવાની રીત તમારા બ્લડ પ્રેશરને અચાનક શૂટઅપ કરી દેતી હતી. આજે રમણલાલ એકદમ ઠીક છે, પર એમણે એમની સવારની આદતો બદલી નાખી છે. હવે એક બીજું ઉદાહરણ જુઓ, જે મારી એક મિત્ર અંજલિનું છે. અંજલિ એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર છે. એને સવારે ઓફિસ પહોંચવાની બહુ ઉતાવળ રહેતી. એ પણ પથારીમાંથી ઉઠતા વેંત મોબાઈલ ચેક કરતી અને તરત કામે લાગી જતી. એને વારંવાર માથાનો દુખાવો અને છાતીમાં ગભરામણ થતી.
મેં એને સમજાવ્યું કે તું માત્ર પાંચ મિનિટ તારી સવારને આપ. અંજલિએ મારી વાત માની. હવે તે સવારે ઉઠીને સીધી ઊભી નથી થતી. તે બે મિનિટ પથારીમાં બેસી રહે છે, ઊંડા શ્વાસ લે છે અને પછી દિવસની શરૂઆત કરે છે. પરિણામ, છેલ્લા છ મહિનાથી એની ગભરામણ ગાયબ થઈ ગઈ છે, એનું બીપી નોર્મલ રહે છે અને એ આખો દિવસ વધુ એનર્જેટિક અનુભવે છે. અંજલિએ કોઈ દવા નથી લીધી, માત્ર ઉઠવાની પદ્ધતિ બદલી છે. શા માટે સવારનો સમય જોખમી છે વિજ્ઞાનની દ્રષ્ટિએ? આપણે જ્યારે સૂતા હોઈએ છીએ ત્યારે આપણું શરીર સ્લીપ મોડમાં હોય છે, હૃદયના ધબકારા ધીમા હોય છે અને બ્લડ પ્રેશર સૌથી નીચું હોય છે. પણ જેવી સવાર થાય ત્યારે કુદરતી રીતે જ શરીરમાં ચાર મોટા ફેરફારો થાય છે. કોર્ટિસોલનો ઉછાળો. આપણા શરીરમાં કોર્ટિસોલ નામનો હોર્મોન વધે છે, જે આપણને જગાડવા માટે જરૂરી છે, પણ તે બ્લડ પ્રેશર પણ વધારે છે. લોહીનું ઘટ્ટ થવું. આખી રાત આપણે પાણી નથી પીતા, એટલે સવારે લોહી થોડું જાડું થઈ ગયું હોય છે. જાડા લોહીને પંપ કરવા માટે હૃદયે વધુ જોર કરવું પડે છે. નળીઓનું સંકોચન. સવારે વાતાવરણ ઠંડુ હોય છે, જેના કારણે આપણી રક્તવાહિનીઓ થોડી સાંકડી થઈ જાય છે. એડ્રેનાલિન. જાગતાની સાથે જ શરીરમાં એડ્રેનાલિન વધે છે, જે હૃદયના ધબકારાને અચાનક વધારી દે છે. હવે વિચારો, એક બાજુ હૃદય પર આટલો કુદરતી બોજ છે અને ઉપરથી આપણે પાંચ મોટી ભૂલો કરીએ છીએ. ચાલો જાણીએ એ ભૂલો કઈ છે. ભૂલ નંબર એક, ભયાનક અને કર્કશ એલાર્મ. ઘણા લોકો મોબાઈલમાં એવો જોરદાર અવાજવાળો એલાર્મ રાખે છે કે જે વાગે એટલે આખું ઘર જાગી જાય. જ્યારે તમે ઊંડી ઊંઘમાં હો અને અચાનક આવો મોટો અવાજ સંભળાય, ત્યારે તમારું મગજ તેને ખતરો માની લે છે. આનાથી શરીરમાં અચાનક fight or flight response activate થાય છે. હૃદયના ધબકારા સેકન્ડોમાં વધી જાય છે. ઉપાય: હંમેશા ધીમું અને સુમધુર સંગીતવાળો એલાર્મ રાખો. પક્ષીઓનો અવાજ અથવા વાંસળીનું સંગીત શ્રેષ્ઠ છે. તે તમને ડરાવીને નહીં, પણ પ્રેમથી જગાડશે. ભૂલ નંબર બે, પથારીમાંથી સ્પ્રિંગની જેમ ઊભા થવો. આ સૌથી ઘાતક ભૂલ છે. રાત્રે આપણું લોહી આખા શરીરમાં સમાંતર વહેતું હોય છે. તમે જેવા ઝટકા સાથે ઊભા થાઓ એટલે ગુરુત્વાકર્ષણના કારણે લોહી પગ તરફ ભાગે છે. આનાથી મગજમાં લોહીનો પુરવઠો ક્ષણિક ઘટી જાય છે. હૃદયને અચાનક બહુ જોરથી પમ્પિંગ કરવું પડે છે, જેથી લોહી મગજ સુધી પહોંચે. આ ઝટકો હાર્ટ એટેક નોતરી શકે છે. ઉપાય: દોઢ મિનિટનો નિયમ. પહેલી ત્રીસ સેકન્ડ, આંખ ખુલે એટલે સીધા સૂઈ રહો અને શરીરને જાગૃત કરો. બીજી ત્રીસ સેકન્ડ, ધીમેથી પથારીમાં બેઠા થાઓ. ત્રીજી ત્રીસ સેકન્ડ, પલંગના કિનારે પગ લટકાવીને બેસી રહો. આ દરમિયાન તમારા પગના પંજા હલાવો. ભૂલ નંબર ત્રણ, સવારે ઉઠતા વેંત ડિજિટલ ઝેર, મોબાઈલ.
આજકાલ લોકો ભગવાનના દર્શન કરવાને બદલે વોટ્સએપ અને ફેસબુકના નોટિફિકેશન જુએ છે. સવારના શાંત મગજમાં જ્યારે તમે કોઈ નેગેટિવ ન્યૂઝ કે ઓફિસનું ટેન્શનવાળું ઈમેલ જુઓ છો, ત્યારે સ્ટ્રેસ હોર્મોન્સ તરત રિલીઝ થાય છે. આ માનસિક તણાવ સીધી અસર તમારા હૃદય પર કરે છે. ઉપાય: ઉઠ્યા પછીની ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી ફોનને સ્પર્શ ન કરો. બહારની તાજી હવા લો, બારી ખોલો અને કુદરતને જુઓ. ભૂલ નંબર ચાર, ખાલી પેટે ચા, કોફી કે સ્મોકિંગ. ઘણા લોકોને આદત હોય છે કે આંખ ખુલે એટલે સીધી ચા જોઈએ, અથવા ઘણા ભાઈઓ બીડી, સિગારેટ પીવે છે. સવારે તમારું લોહી પહેલેથી જ જાડું હોય છે. નિકોટિન કે કેફીન નળીઓને વધુ સાંકડી કરે છે. આનાથી હાર્ટ એટેકનું જોખમ અનેક ગણું વધી જાય છે. વળી ખાલી પેટે ચા પીવાથી એસિડિટી વધે છે, જે છાતીમાં બળતરા કરે છે, જેને લોકો ઘણીવાર હાર્ટનો દુખાવો સમજીને ગભરાઈ જાય છે. ભૂલ નંબર પાંચ, ઠંડા પાણીનો આઘાત. ખાસ કરીને શિયાળામાં સવારે ઉઠીને સીધા જ ઠંડા પાણી નીચે નહાવા જવું જોખમી છે. ઠંડુ પાણી શરીર પર પડે એટલે નસો અચાનક સંકોચાઈ જાય છે, જેનાથી બીપી એકદમ વધી જાય છે. ખુશીની ખાસ ટિપ્સ: સવારે શું કરવું જોઈએ? જો તમે ઈચ્છો છો કે તમારું હૃદય સો વર્ષ સુધી ધબકતું રહે, તો આ નાની દિનચર્યા અપનાવો. ઉષાપાન. ઉઠીને બ્રશ કર્યા વગર બેસીને એકથી બે ગ્લાસ નવશેકું હૂંફાળું પાણી પીવો. આ લોહીને પાતળું કરવામાં અને પેટ સાફ કરવામાં મદદ કરશે. હળવું સ્ટ્રેચિંગ. પથારીમાં બેઠા બેઠા જ હાથ પગ ખેંચો, ગરદન ફેરવો. પ્રાણાયામ. માત્ર પાંચ મિનિટ અનુલોમ વિલોમ કરો. આ તમારા લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ વધારશે. તડકો લો. સવારનો કુમળો તડકો વિટામિન ડી આપે છે, જે હૃદય માટે વરદાન છે. ખાસ ચેતવણી: આ લક્ષણોને અવગણશો નહીં. મિત્રો, ઘણીવાર હૃદય આપણને સંકેત આપે છે, પણ આપણે તેને ગેસ કે એસિડિટી માનીને કાઢી નાખીએ છીએ. જો સવારે તમને નીચે મુજબના લક્ષણો જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. છાતીમાં મધ્ય ભાગમાં ભાર લાગવો, જાણે કોઈ પથ્થર મૂક્યો હોય. દુખાવો ડાબા ખભા, જડબા કે દાંત સુધી જતો હોય. ઠંડા વાતાવરણમાં પણ અચાનક પરસેવો વળવો. શ્વાસ લેવામાં તકલીફ પડવી. ઉબકા આવવા કે અચાનક ખૂબ નબળાઈ લાગવી. યાદ રાખો, ગેસનો દુખાવો હલનચલન કરવાથી વધતો નથી, પણ હાર્ટનો દુખાવો થોડું ચાલવાથી કે મહેનત કરવાથી વધી જાય છે. આ તફાવત સમજવો ખૂબ જરૂરી છે. નિષ્કર્ષ: આપણું શરીર એ ભગવાને આપેલું સૌથી કિંમતી ઘરેણું છે. ગાડીને આપણે સર્વિસ કરાવીએ છીએ, પણ આ શરીરનું શું? સવારની થોડી ધીરજ અને થોડી સમજદારી તમને લાંબુ આયુષ્ય આપી શકે છે. આવતીકાલ સવારથી જ જ્યારે તમારો એલાર્મ વાગે ત્યારે યાદ કરજો કે ખુશીએ કહ્યું હતું, ઉતાવળ નથી કરવાની. ધીમેથી પડખું ફરો, બેઠા થાઓ, પરમાત્માનો આભાર માનો અને પછી પૃથ્વી પર પગ મૂકો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો અને ખાસ કરીને તમારા ઘરના વડીલો સાથે આ વિડિયો જરૂર શેર કરજો. તમારો એક શેર કદાચ કોઈનો જીવ બચાવી શકે છે.
તમને આ વિડિયો કેવો લાગ્યો અને તમે સવારે ઉઠીને પહેલું કામ શું કરો છો, મને કોમેન્ટમાં જરૂર જણાવજો. હું તમારી દરેક કોમેન્ટ વાંચીશ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને સદા હસતા રહો.